નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સંસારની આંટી ઘૂંટી ઘટના પર ભાગ 2. રવિવારના દિવસે તો દિવ્યાએ રીતસર જીદ લઈને બેઠી. એણે તો પ્રવીણને કહ્યું, ભાભીએ શહેરમાં જવાની રજા આપી છે તો તમે કેમ ના પાડો છો? વિજયને તો આપણી સાથે રાખવાનો જ છે ને? તો પ્રવીણે પ્રત્યુત્તરમાં કહ્યું, ભાભીને એકલા મૂકીને શહેરમાં જવાય ગાંડી? મને નાનેથી મોટો કર્યો છે એમણે. મોટા ભાઈના ગયા પછી હું ભાંગી પડ્યો હતો. મને સતત પ્રોત્સાહન આપીને અભ્યાસમાં મદદગાર બન્યા છે ભાભી. મા બાપના છત્રછાયા ગુમાવી એ દિવસથી જ આ પરિવારની ઢાલ બન્યા છે ભાભી. મારા પર એમનું એટલું મોટું ઋણ છે કે મારી ચામડીના પગરખાં બનાવીને એમને પહેરાવું તો એ ઋણ ના ઉતરે. પ્રવીણનો જવાબ સાંભળીને દિવ્યા બેબળકી થઈને ચિલ્લાઈ ઉઠી. એણે મોટા અવાજે કહ્યું, તો મારી કોઈ વેલ્યુ જ નહીં આ ઘરમાં? બધી જ વાતોમાં ભાભી, ભાભી, ભાભી. તો પછી ભાભીને જ ઘરમાં રાખી લેવા હતા ને? મારી સાથે શું કામ લગ્ન કર્યા? ભાભી મારી મા છે. અશ્રુથી ખરડાયેલા વાક્ય પ્રવીણનું જેમ તેમ બહાર પડ્યું. એની આંખો લાલચોળ થઈ ઉઠી. પ્રવીણે ગુસ્સેથી લાલચોળ થઈને જોરદાર તમાચો ઝીકી દીધો દિવ્યાના ગાલ પર. એણે ઓસરીમાં પડેલ ખાટલામાં ઊંધો પડીને ઘણા લાંબા સમય સુધી રડતો રહ્યો. થોડી જ વારમાં દિવ્યા થેલો ભરીને પિયરના રસ્તે પડી. પાછળ શારદા ડુસકા ભરતી ભરતી સાદ કરતી રહી, ઊભી રહે દિવ્યા, ઊભી રહે મારી વહાલી બહેન. તને તારા મા બાપના સોગંદ છે, તને તારા ભાઈના સોગંદ છે, મારા બે શબ્દો સાંભળતી જા બહેન. પરંતુ દિવ્યાનો ભાઈ જ કાર લઈને લેવા આવેલો હતો. એમાં બેસીને દિવ્યા રવાના થઈ ગઈ. શારદાએ પણ ચાલી નીકળી. છેક સાંજે પ્રવીણે ઊંચી આંખ કરીને જોયું, વિજયના ડુસકા હજી શમ્યા નહોતા. પ્રવીણે બેઠા થઈને ભત્રીજાને કહ્યું, ભાભી ક્યાં છે વિજય? પરંતુ ગભરાઈ ગયેલ વિજય કોઈ જવાબ ના આપી શક્યો. પ્રવીણે ઘણી શોધખોળ કરી, પરંતુ શારદા ભાભીની કોઈ ભાળ ના મળી. સૌ કોઈ એટલું જ કહેતું હતું કે શારદા વહુ ચાલતા ચાલતા આ રસ્તે થઈને જઈ રહ્યા હતા ને દિવ્યા વહુ તો કોઈકની ગાડીમાં બેસીને ઉપડી ગયા હતા. રાત્રે 10 વાગ્યે પ્રવીણ પર એના સાસુનો ફોન આવ્યો, શહેરમાં રહેવા જાઓ ત્યારે તેડી જજો મારી દીકરીને. 15-20 દિવસના સખત પ્રયત્નો પછી શારદાની ક્યાંય ભાળ ના પડી, તે ના જ મળી. પ્રવીણને એટલો ભરોસો જરૂર હતો ભાભી પર કે એ ખોટું પગલું તો નહીં જ ભરે. હવે તો વિજયને સતત આશ્વાસન આપવું અને એને સતત આગળ વધારવો એ જ પ્રવીણનો જીવન મંત્ર બની ગયો.
પ્રવીણની સાસરીમાં શારદાની ઘર છોડી ગયાની જાણ થઈ ગઈ હતી એટલે તો થોડા સમય જવા દઈને તેડી જાવ દિવ્યાને ના ફોન આવવા લાગ્યા. પ્રવીણના સતત નકારથી પોલીસ કેસની ધાકધમકીઓ પણ આવવા માંડી, પરંતુ આ બધી વાતો દબાઈ ગઈ કુદરતના ન્યાય આગળ. ઘર છોડીને ગયાના છઠ્ઠા મહિને જ દિવ્યાને દવાખાને દાખલ કરવી પડી અને નિદાન થયું, દિવ્યા પાગલ થઈ ગઈ છે. ઘણી બધી દવાઓ પછી પણ દિવ્યાના ગાંડપણમાં કોઈ ફરક ના પડ્યો. પ્રવીણનો તો સંસાર પરથી મોહ જ ઉડી ગયો હતો જાણે. દસકો પસાર થઈ ગયો. વિજય એમડી ડૉક્ટર બની ગયો અને હાલ પ્રમાણમાં થોડું મોટું કહી શકાય એવા ગામડામાં સેવા આપી રહ્યો છે. દવાખાનાની બાજુમાં જ ભગવાન શિવનું મોટું શિવાલય અને ધર્મશાળા છે, જ્યાં આજે સાધુ સાધ્વીઓનો વિશ્રામ છે. સવારે નિયમિત શિવાલયે જવાનો વિજયનો નિયમ હતો, પરંતુ આજે સંતોનું આગમન બપોરે એને શિવાલયે ખેંચી ગયું. વિજય સૌ સાધુ સાધ્વીઓને વંદન કરી રહ્યો હતો ત્યાં એની નજર એક સાધ્વી પર અટકી. સાધ્વી તો હાલ ધ્યાન અવસ્થામાં હતા, પરંતુ વિજયને ઓળખતા વાર ના લાગી. મમ્મી જ છે, હા મમ્મી જ છે. વિજયની આંખો વરસવા લાગી. એ ઝડપભેર દોડીને દવાખાને પહોંચ્યો. રિસેસનો સમય હતો. એણે તાત્કાલિક પ્રવીણને ફોન જોડ્યો. હેલો કાકા, તાત્કાલિક ધરમનગર આવી જાઓ, મમ્મી અહીં છે. હાલ કોઈ ચિંતા કે બીજું પૂછપરછ કરશો નહીં. કહેવાય છે કે માનવી માટે દવા દારૂ જ્યારે નાઈલાજ બને ત્યારે માનવીનો અંતિમ આશરો ધાર્મિક આસ્થા છે. દિવ્યાના માતા પિતાને જાણ થઈ કે હરિદ્વારથી એક સંત સાધુઓ સંઘ દ્વારા જઈ રહ્યા છે ને હાલ એનો ધર્મનગર ઉતારો છે. ધર્મનગર દિવ્યાનું જ મૂળ વતન એટલે એના કોઈ સંબંધીએ દિવ્યાના મા-બાપને આ વાતની જાણ કરી હતી. દિવ્યાને સાધુ સંતોના દર્શન માટે લઈને એના મા-બાપ તાત્કાલિક આવી પહોંચ્યા. નોકરીમાં અડધી રજા મૂકીને પ્રવીણ પણ ઉછાળભેર હૈયે તાબડતોડ ધર્મનગર આવી પહોંચ્યો. પ્રવીણકાકાને જોઈને જ વિજયની દબાવી રાખેલી ખુશી આંસુઓ વાટે બહાર નીકળી આવી. કાકાને ભેટીને આ નગરનો ડૉક્ટર જાહેરમાં રડવા લાગ્યો. પ્રવીણની હાલત પણ એ જ હતી. એ જ અવસ્થામાં બંને કાકો ભત્રીજો શિવાલયે પહોંચ્યા. શિવાલયમાં જાણે અલૌકિક વાતાવરણ સર્જાયું હોય તેવું લાગી રહ્યું હતું. તેજસ્વી મુખારવિંદથી શોભિત શારદા હજી ધ્યાન અવસ્થામાં જ હતી. પ્રવીણ અને વિજયે એ મુખારવિંદને અડધો કલાક સુધી જોયા કર્યું. બરાબર 5 વાગ્યે સૌ સાધુ સાધ્વીઓ ધ્યાન અવસ્થા છોડી પ્રવીણ અને વિજય તો હજી એકટીસે જોઈ જ રહ્યા હતા. બીજા ઘણા લોકો પણ આ સુંદર ધાર્મિક વાતાવરણને મન ભરીને પી રહ્યા હતા. આવા રમણીય વાતાવરણમાં એક સ્ત્રીનો શિવાલયમાં પ્રવેશ થયો કે જે કોઈએ કોઈને ઓળખવાની ક્ષમતા ગુમાવી ચૂકેલ હતી. એને બંને હાથેથી પકડીને એક પુરુષ અને એક સ્ત્રી ઊભા હતા. સાધ્વી શારદાદેવી આસન ઉપરથી ઉઠ્યા. એમણે ઊંચા આસને બિરાજમાન પોતાના ગુરુજીને કંઈક કહ્યું. ગુરુજીએ આજ્ઞા આપતા જ શારદાદેવી ધીમે ધીમે પ્રવીણ અને વિજય પાસે આવ્યા. પ્રવીણ અને વિજયે દબાવી રાખેલ ડુસકા બહાર નીકળી ગયા. બંને શારદાદેવીને પગે પડી ગયા. શારદાદેવીએ બંનેને ઊભા કર્યા અને ભેટી પડ્યા. તમારું બંનેનું સ્થાન મારા શરણોમાં નહીં, પરંતુ મારા હૃદય કમળમાં છે. બંનેની આંખોને લૂછતા શારદાદેવી બોલ્યા, પ્રવીણભાઈ, તમને અમર આશા હતી કે હું ખરાબ પગલું ભરવાની નથી. જુઓ, હું અત્યારે તમારી સામે જ ઊભી છું. સંસાર સંબંધની રીતે તમે બંને મારા પુત્રો જ છો. એ સંબંધ વિચ્છેદ આ જન્મે તો નહીં જ થાય. ભગવાનની કૃપા તમારા પર કાયમ રહે એવી સંસારિક મા તરીકે ગુરુજીને દુઆ કરું છું. અને હા, મને આ મોક્ષને રસ્તે ચડાવનાર દિવ્યાને હું ધન્યવાદ આપું છું, જેણે મને સાદગીના રસ્તે મોકલી આપી. એને સ્વીકારી લેજો પ્રવીણભાઈ, એ તમારી પાસે સંસારની ભૂલોની માફી માગતી દોડી આવશે. કહીને શારદાદેવીએ પ્રવીણ અને વિજયના માથા પર વહાલસોયા હાથ ફેરવ્યો. આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેય જાણે પળવારમાં નિસ્તેજ નાબૂદ થઈ ગયા હોય તેવું કાકા ભત્રીજાને અનુભવ્યું. પ્રવીણ અને વિજય શારદાદેવીને ધરાઈને જોઈ રહ્યા હતા. ત્યાં તો લોકોની ભીડ વચ્ચેથી હૈયું ચીરી નાખે એવો ચમત્કાર સંભળાયો. મા, ભાભી, હું તમારી ગુનેગાર છું. મને મારી નાખો, મને જીવવાનો કોઈ અધિકાર નથી ભાભી. દિવ્યાનું ગાંડપણ શારદાદેવીના દિવ્ય શબ્દોથી જ ઓગળી ગયું હતું. એ દોડીને શારદાદેવી પાસે આવી રહી હતી. પાસે આવતા જ શારદાદેવીએ દિવ્યાને બાથમાં લીધી. એના મા બાપ તો પગમાં આળોટતા આળોટતા બોલી રહ્યા હતા, દીકરીના ઘરમાં આગ ચાંપનાર અમે હતા. અમને સજા કરો દેવી, અમને સજા કરો. શારદાદેવીએ સૌને સાંત્વના આપતા કહ્યું, કોઈ કોઈનું ગુનેગાર નથી. આ તો સૌના કર્મના લેખ છે. સૌને સાંત્વના આપીને પછી શારદાદેવીએ પ્રવીણ, વિજય અને દિવ્યાના વિશેષ સમાચાર પૂછ્યા.
ટોળે વળેલ નગરજનો સાધુ સંતોની જય બોલાવી રહ્યા હતા. બીજા દિવસે સૌ સાધુ સાધ્વીઓ પ્રવીણના ઘરને આંગણે હાજર હતા. પ્રવીણ, વિજય અને દિવ્યાએ સંતોને યોગ્ય ભાવતા ભોજન કરાવ્યા. સૌ સાધુ સાધ્વીઓએ ફરીથી હર્યાભર્યા બનેલ આ પરિવારને આશીર્વાદ આપ્યા, સદા સુખી રહો. જોકે આ હર્યાભર્યા પરિવારમાં શારદાની હાજરી તો ખૂટતી હતી, પરંતુ એ તો આ સાંસારિક જગતથી નાતો તોડીને શારદા દેવી બનીને અલખની આરાધનાને રસ્તે હતા. એમણે કોણ રોકી શકે ભલા? થોડીવાર રોકાઈને સંઘે પ્રયાણ કર્યું. સંઘ દેખાતો બંધ થયો ત્યાં સુધી પ્રવીણ, દિવ્યા અને વિજય માને જોતા જ રહ્યા. આ ભાગ યહાં સમાપ્ત થાય છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.